શ્રી રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય, હનુમાનજી મહારાજની જય, ત્રિનેત્રેશ્વર ભગવાન કી જય. જય સિયારામ, જય માતાજી, જય ગિરનારી. માંડવની પવિત્ર અને પાવન ભૂમિ પર ત્રિનેત્રેશ્વર ભગવાનના સાનિધ્યમાં તરણેતર લોકમેળાના સંદર્ભમાં આપણે પરંપરા મુજબ મઘરવાડાની રાવટી એટલે કે નારાયણ અન્નક્ષેત્ર રાબેતા મુજબ આ વખતે પણ ચાલુ રાખવામાં આવેલ છે. તારીખ 6/9/2024થી તારીખ 9/9/2024 આયોજન છે. તો બધા ધર્મપ્રેમી જનોને, બધા સાધુઓને, સંતોને, બધાને ભાવભર્યું આમંત્રણ, જાહેર આમંત્રણ છે. વાલા પધારો સંતવાણીનો લાભ લેવા માટે, ભજનનો લાભ લેવા માટે, ભોજનનો લાભ લેવા માટે. અને તારીખ 7/9/2024 શનિવારના આપણા ગુજરાતના પ્રસિદ્ધ ભજનિક આરાધક એવા રામદાસ બાપુ ગોંડલિયા પણ પધારવાના છે. તો આવું બાપુનો વાણીનો પણ લાભ લઈએ, ભોજન અને ભજન બંને લાભ લઈએ. બધા સાધુ સંતોને, બધા ધર્મપ્રેમીજનોને જાહેર આમંત્રણ છે વાલા. જે આપણી જૂની પરંપરા મુજબની જગ્યા પાણીના ટાંકાની નીચે બસ સ્ટેશનની બાજુમાં જે આપણી પરંપરાની જગ્યા છે, ત્યાં જ આપણું આયોજન કરવામાં આવેલ છે. બધાને ભાવભર્યું આમંત્રણ, પધારો. જય સિયારામ.